દોસ્તો, આ કહાની એક ખેડૂતની છે. એક ખેડૂત એક ગામમાં રહેતો હોય છે અને તેની પાસે ઘણી બધી જમીન હોય છે. આ ખેડૂતને સંતાનમાં ચાર દીકરાઓ હોય છે અને આ ચારે ચાર દીકરાઓ આળસુ હોય છે. તેને ક્યારેય કોઈ કામ કરવાની મજા ના આવતી. તે હંમેશા આળસમાં ને આળસમાં પૂરો દિવસ પસાર કરી દેતા. હંમેશા તે સૂતા જ રહેતા. સવારે જાગતા ને જાગતાની સાથે જ તે ખાટલા ઉપર બેસી જતા ને ખાટલા ઉપર ને ખાટલા ઉપર આખો દિવસ પસાર કરી દેતા. એટલે આ વાતથી આ ખેડૂત બહુ જ પરેશાન રહેતો, બહુ જ ચિંતિત રહેતો. એક દિવસ આ ખેડૂત પોતાના ચારેય દીકરાને બોલાવે છે ને ચારેય દીકરાને કહે છે કે મારે આપણી જે જમીન છે તે બધી જ દાનમાં આપી દેવી છે. એટલે ચારેય છોકરાઓ આશ્ચર્યચકિત થઈ જાય છે ને તેમના પિતાને તે પૂછે છે કે તો અમે ચારેય શું કરશું? એટલે તેમના પિતા કહે છે કે તમે ચારેય તો આખો દિવસ કોઈ કામ ધંધો કરતા નથી, તમારામાં આળસ જ એટલી બધી છે, તો આ જમીનનું તમે શું કરશો? જમીન તો આમથી પણ પડી જ રહેવાની છે, તમે કામ કરતા જ નથી આવડતું, તમે કોઈ કામ કરવામાં તમને રસ પણ નથી, તો આ જમીન તો આમથી પણ પડતર જ રહેવાની છે. એના કરતાં હું આ જમીનનું દાન કરી દઉં તો બીજા કોઈ લોકોના તો કામમાં આવે. એટલે ચારેય છોકરાઓ કહે છે કે તો અમને તમે થોડા દિવસો આપો તો અમે તમે તમને સાબિત કરીને દેખાડીએ કે અમે આળસુ નથી. એટલે આ ખેડૂત કહે છે કે તમને હું એક દિવસ આપું, એક દિવસ તમારે ખેતીમાં એટલું બધું કામ કરવાનું છે ને તમારે સાબિત કરીને દેખાડવાનું છે કે તમે આળસુ નથી. એટલે ચારેય છોકરાઓ આ ખેડૂતની વાત સાથે સહમત થઈ જાય છે અને તે નક્કી કરે છે કે આ દિવસે અમે આખો દિવસ ખેતીમાં કામ કરીશું. એટલે ખેડૂત પોતાના ચારેય દીકરાઓને ખેતરે લઈ જાય છે ને બધા દીકરાઓને અલગ અલગ કામ સોંપી દે છે અને આજના દિવસે આખો દિવસ આ ચારેય દીકરાઓને ખેતીમાં કામ કરવાનું હોય છે. એટલે ચારેય દીકરાઓ સવારમાં ખેતીની અંદર કામમાં લાગી જાય છે. જેમ જેમ દિવસ પસાર થાય છે તેમ તેમ આ ચારેય દીકરાઓ ઘડિયાળમાં જોવા લાગે છે. એટલે તેમને એવું લાગે છે કે સમય પસાર જ નથી થતો, સમય જાણે ઊભો રહી ગયો હોય તેવું લાગે છે. કારણ કે આ ચારેય છોકરાઓએ ક્યારેય કામ નથી કરેલું હતું, એટલે તેમને કામ કરવામાં પણ મજા નથી આવતી. જેમ તેમ કરીને દસ વગાડે છે, સવારના દસ વાગે છે અને પછી તે ફરીથી ઘડિયાળમાં જોવે છે તો કહે છે કે દિવસ તો ચાલતો જ નથી. પોતે ખેતીની અંદર કામ શરૂ રાખે છે ને જેમ તેમ કરીને બપોર પાડે છે, બપોરનું ભોજન કરે છે ને આ ચારેય દીકરાઓ ખાટલા ઉપર બેસે છે ને ખાટલા ઉપર બેસતાની સાથે જ તેમને ઊંઘ આવી જાય છે. તે ખાટલા ઉપર ને ખાટલા ઉપર સૂઈ જાય છે. જ્યારે ચારેય દીકરાઓ જાગે છે તો સાંજ પડી ગઈ હોય છે ને તેની સામે ખેડૂત ઊભો હોય છે. એટલે ખેડૂત આ ચારેય દીકરાઓને કહે છે કે તમને એવું લાગતું હતું કે એક દિવસ ખેતીમાં કામ કરવું આસાન છે, પરંતુ તમે તો માત્ર બપોર સુધી કામ કર્યું અને તમે થાકીને સૂઈ ગયા. એટલે આ ખેતી માટેની જમીન તમારા માટે કોઈ કામની નથી. આ ખેતીની જમીન હું દાનમાં જ આપી દેવાનું ઉચિત સમજુ છું.
એટલે ચારેય દીકરાઓ શર્મસાર થઈ જાય છે ને તે ખેડૂતની માફી માગે છે અને ખેડૂતને કહે છે કે અમારી ભૂલ અમને સમજાઈ ગઈ. તેમના પિતાને કહે છે કે અમે જે અત્યાર સુધી આળસ કરી, અમારે જીવનના સમય અમે વેડફ્યો તે બદલ તેમના પિતાની તે માફી માગે છે ને આજ પછી ક્યારેય આળસ ન કરવા બાબતનું તે નિયમ લે છે. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે આપણે આપણા છોકરાઓને, આપણા સંતાનોને મહેનતની મહેનતથી કામ કરતા શીખવાડવું જોઈએ. મહેનતનું મહત્વ આપણા છોકરાઓને આપણે શીખવવું જોઈએ. ઘણા લોકો અત્યારે એશો આરામ પોતાના છોકરાઓને આપતા હોય, બધી સુખ સગવડ આપતા હોય, પરંતુ ત્યારે જ્યારે તે છોકરા મોટા થશે ત્યારે આ જ સુખ સગવડ તેના માટે અભિશાપ રૂપ સાબિત થશે. આ જ સુખ સગવડ તેમના માટે શ્રાપ બની જશે. આજે આપણે તેમને જેટલું સહેલું જીવન આપીએ છીએ, જેટલું તેમને મુસીબતો તકલીફોથી દૂર રાખીએ છીએ, જ્યારે તે જ સંતાનો મોટા થશે જ્યાં ત્યારે તેની ઉપર મુસીબત કે તકલીફ આવશે તો તે સહન નહીં કરી શકે, તેમનો તે સામનો નહીં કરી શકે. એટલે દોસ્તો, હંમેશા પોતાના સંતાનોને તકલીફો સામે લડતા શીખવવું, મુસીબતો સામે લડતા શીખવવું અને તેમને મહેનતનું મહત્વ શું છે તે શીખવવું. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય, આ કહાનીમાંથી કંઈક શીખવા મળ્યું હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you દોસ્તો.